ગણેશ ઉત્સવ ધીમે ધીમે સમાપન તરફ આગળ વધી રહ્યો છે. આજે અનંત ચતુર્દશીના દિવસે રાજ્યમાં સવારથી જ ગણપતિ બાપ્પાનું વિસર્જન કાર્ય શરૂ થઈ ગયું છે, જેમાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા છે તેમજ ભક્તો બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય આપી રહ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા પૌઢાવર્ચી લવકરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ગણપતિ બાપ્પાના વિસર્જનમાં એક ધાર્મિક અને આધ્યાત્મિક વિધિ છે, જે ફક્ત પરંપરાનું પાલન જ નથી કરતી, પણ ભક્તોની ભક્તિ અને સંકલ્પની પરિપૂર્ણતાનું પણ પ્રતીક છે. જો કે આ વિદાય કોઈ પણ ભક્ત માટે પીડાદાયક છે, કારણ કે તે બાપ્પાને તેમનાથી દૂર જવા દેવા માંગતો નથી. છતાં શાસ્ત્રો અનુસાર તે જીવનનો એક કુદરતી ભાગ છે. જે આવે છે તે પણ જાય છે. તે જીવનનો ચક્રનો એક ભાગ છે અને દરેક અંત પછી એક પછી નવી શરૂઆત થાય છે. વિસર્જનના પ્રસંગે ભક્તોના હૃદયમાં બાપ્પા પ્રત્યેના અપાર શ્રદ્ધા અને આશીર્વાદની લાગણી હોય છે અને તેઓ આવતા વર્ષે તેમનું ફરીથી સ્વાગત કરવાની આશા રાખે છે. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ.
ભાઈ, ઝાપાજા ઇન્ડિયા બેકરીની ગલીના ગણપતિ છે. છેલ્લા 53 વર્ષથી અમે આ મૂર્તિ લાવી રહેલા છે અને આશરે 20થી 25 ફૂટની છેલ્લા 53 વર્ષથી લાવી રહેલા છે. આ વર્ષે મારું આગમન ઘણું જોરદાર હતું અને અમે અહીંથી ઝાપાજાથી નીકળી ટાવર, મોટી ટોકીસ થઈ, ચોક બજાર થઈ, હજીરા વિસર્જન કરવા જઈ રહ્યા છે. બોલો ગણપતિ બાપ્પા!
જયરાજ રાણા, ઝાપા બજાર ખરાસી શેરીથી આવીએ છીએ અમે. ગ્રુપ ઓફ વિઘ્નહર્તા અમારી ગ્રુપનું નામ છે. અમે 80 વર્ષથી સ્થાપના કરીએ છીએ ને રંગે ચંગેથી અમે સ્થાપના કરીએ, ખૂબ ઉત્સાહીથી, એકદમ જોશથી. હવે 10 દિવસ આટલી બધી સેવા કરી બાપ્પાની, તો હવે વિસર્જનનો આજે ટાઈમ આવ્યો તો બહુ દુઃખ થાય છે અમને કે 10 દિવસ આટલું બધું અમે કર્યું, આરતી કરી 10 દિવસ, સવાર સાંજ બધું કર્યું, પણ હવે વિસર્જનનો ટાઈમ આવ્યો તો બહુ દુઃખ થાય છે અમને કે બાપા ચાલ્યા. આ 20 ફૂટની મૂર્તિ છે ને અમે હજીરા લઈ જઈએ.
હું ફાલ્ગુની બાટલાવાલા બોલું છું. બાપ્પા જાય છે એનું દુઃખ પણ છે અને ખુશી પણ છે. વિસર્જનનું સુખ દુઃખ પણ થાય છે અમને લોકોને.
કયા વિસ્તારના ગણપતિ?
ઝાપા બજાર ખરાડી શેરી.
શું લાગે છે, આજે આ કેટલા ફૂટની મૂર્તિ બેસાડવામાં?
આ છે 15 ફૂટની મૂર્તિ છે.
ક્યાં જવાના છે?
હજીરા, હજીરા.
વત્સલ નામ છે. અમે લોકો મહિધરપુરા જડાખાડીથી આવીએ છીએ. ડાયનેમિક યુવક મંડળ અમારા મંડળનું નામ છે. છેલ્લા 58 વર્ષથી અમે શ્રીજીની પ્રતિમા લાવીએ છીએ અને આગળ પણ અમે આવી જ રીતે લાવતા રહીશું. આપણે હિન્દુત્વના કાર્ય કરતા રહીશું અને આપણા લોકોમાં સદૈવ ભાવ, ભક્તિ અને શ્રદ્ધા બની રહે અને લોકો શાંતિથી રહે. આપણે સારી રીતે આપણે આ ગણેશ ઉત્સવ ઉજવીએ એવી આપ સૌને પ્રાર્થના. બોલો ગણપતિ
આજે વહેલી સવારથી અલગ અલગ 20 જેટલા કૃત્રિમ ફુવારા ઉપર જોઈએ અને 3 જેટલા જો કુદરતી ફુવારા ઉપર વિસર્જન પ્રક્રિયા ચાલુ થઈ છે. વહેલી સવારથી જ જો સુરત શહેરના તમામ માર્ગો ઉપર ગણેશ ભક્તો ભગવાન શ્રીજીના મૂર્તિ સાથે વિસર્જનના યાત્રામાં જોડાયેલા છે. બહેનો, નાના બાળકો, વડીલો બધા લોકો સામેલ છે જો અને અત્યાર સુધી હજારોની સંખ્યામાં વિસર્જન થઈ ગયા છે જો. અને પોલીસ પ્રશાસન તરફથી સંપૂર્ણ વ્યવસ્થા સારી રીતે જો વિસર્જન પૂર્ણ થાય એના માટે કરવામાં આવી છે. જો જેટલા બી અમારા લગભગ 2000થી વધુ સીસીટીવી કેમેરા છે જો, અને આ સિવાય જો body worn camera, drone camera, 12,000થી વધુ પોલીસ અમે સતત જો એ પૂરા વોચમાં, મતલબ લોકોના ઉપર વોચ રાખી રહ્યા છે. પ્રક્રિયા સારી રીતે ચાલતી રહે, ટ્રાફિક વ્યવસ્થા સારી રીતે ચાલતા રહે. મારી એટલા અપીલ છે લોકોથી કે ચૂંકિ બારિશના સિઝન છે તો લોકો જો હે સમયસર નીકળે, જેથી જો સમયસર જો એ પ્રક્રિયા અમે પૂર્ણ કરાવી શકીએ. જો પોલીસ અને આ બંને લોકો મળીને પૂરી પ્રક્રિયા પૂરા કરી, જેથી કોઈ પણ પ્રકારના કોઈ અફવા ઉપર વિશ્વાસ નહીં રાખવો અને પોલીસને આપ મદદ કરતા રહો.
આનંદ ચૌદસના દિવસે લોકો છે રંગે ચંગે મનાવી ગણેશ વિસર્જનની પ્રક્રિયા કરતા હોય છે. ત્યારે આપણે ભાગલના દ્રશ્યો બતાવીશું કે આ પ્રમાણે ભાગલ ખાતેથી છે જે ગણપતિ છે તે પસાર કરવામાં આવી રહ્યા છે. વાત કરીએ તો ગણેશ ભક્તો 10 દિવસ સુધી છે તે પૂજા અર્ચના કરતા હોય છે અને ત્યારબાદ 10મા દિવસે છે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવતું હોય છે. ત્યારે આ પ્રમાણે ભાગલ ખાતે છે ગણેશ વિસર્જનની પ્રક્રિયા છે તે કરવામાં આવી રહી છે. ભાવિ ભક્તોમાં કેટલો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ડીજેના તાલ સાથે ભાવિ ભક્તો છે તે ઝૂમી ઉઠતા હોય છે. ત્યારે આપ જોઈ શકો છો કે ભાવિ ભક્તોમાં ક્યાંક ને ક્યાંક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. 10 દિવસ છે તે ગણપતિની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ છે તે વિસર્જનની પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. ત્યારે આપ જોઈ શકો છો કે આ 14 ફૂટ એટલે મહાકાય જે શ્રીજીની પ્રતિમા છે તે અત્યારે હાલ આપણને જોવા મળી રહ્યા છે અને તેની સાથે ભાવિ ભક્તોનો પણ ઉત્સાહ એવો જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો સુરત પોલીસ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક 10 દિવસની સુરત પોલીસની જે તૈયારીઓ છે તે અત્યારે હાલ આપણને અહીં જોવા મળી રહી છે. આપણે ભાગલ ખાતેના દ્રશ્યો બતાવીશું કે પોલીસ છે એ ચુસ્તપણે છે, બંદોબસ્તમાં છે. રેપિડ એક્શન ફોર્સ તે પણ અહીં તૈનાત કરી દેવામાં આવી છે. ધાબા પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. સીસીટીવી થી બાજ નજર છે તે રાખવામાં આવી રહ્યા છે. આપણે કેટલાક ભાવિ ભક્તો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ અત્યારે આપ જોઈ શકો છો કે સીસીટીવી થી બી સુરત પોલીસ છે તે ચાપતો બંદોબસ્ત એટલે કે નજર રાખી રહી છે. ત્યારે વાત કરીએ તો સુરત પોલીસ દ્વારા છે તે 10,000થી વધુ પોલીસો છે તે સુરત શહેરમાં આજે બંદોબસ્તમાં છે. તે ત્યારે વાત કરીએ તો 1 લાખથી વધુ જે શ્રીજીની પ્રતિમા છે સુરત ખાતે વિસર્જિત થવા જઈ થવાની છે, ત્યારે ભાવિ ભક્તોમાં પણ ઉત્સાહનો માહોલ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. બેન સાથે વાત કરીશું. બેન, કેવા પ્રકારનો ઉત્સાહનો માહોલ?
ઉત્સાહનો માહોલ છે ભરપૂર. જે રીતે આગમન કર્યું છે તે રીતે વિદાય પણ આપવા અમે તૈયાર છે.
હજી કેટલો ઉત્સાહ?
બહુ ઉત્સાહ છે, પણ ભગવાનને જવાની દુખી બી છે અમને.
જી, કેટલો ઉત્સાહ માસી?
બહુ ઉત્સાહ છે, પણ હવે જાય છે ને એનું દુઃખ પણ થાય છે અને સારી રીતે વિસર્જન થાય એવી પ્રાર્થના કરીએ છીએ.
જે પ્રમાણે આપ જોઈ શકો છો કે તમામ મહિલા મંડળ છે ખૂબ જ ઉત્સાહિત છે, પરંતુ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવનાર છે ત્યારે તેમના દ્વારા છે તે દુઃખ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે 10 દિવસ સુધી જે પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે શ્રીજીની પ્રતિમાનું અને 10મા દિવસે જ્યારે વિસર્જન કરવામાં આવતું હોય છે ત્યારે મહિલા મંડળ હોય કે પછી ગણેશ ભક્તો હોય તેમને દુઃખ પણ વ્યક્ત કરતા હોય છે. ત્યારે આપ દ્રશ્ય જોઈ શકો છો કે શ્રીજીની પ્રતિમા છે અત્યારે હાલ છે એકદમ શાંતિપૂર્ણ છે, તે ભાગલ ખાતેથી અત્યારે પસાર થઈ રહ્યા છે અને પોલીસ પણ ક્યાંક ને ક્યાંક આ શ્રીજીની પ્રતિમા છે નું વિસર્જન સહેલાઈથી થાય અને ઝડપી થાય તે માટેના પ્રયાસો સુરત પોલીસ દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.